तो कभी जलेगा नहीं, मरेगा नहीं। जैसे अपना गेम खत्म करता ना, वैसे पिघल जाएगा।
નમસ્કાર મિત્રો, 3D વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. Manali માં આવેલું હિડમ્બા દેવી ટેમ્પલ અને તેની બાજુમાં જ હિડમ્બા દેવીનો પૌત્ર ઘટોત્કચનું ટેમ્પલ પર આપણે જઈશું. તો ચાલો આપણે ત્યાં જઈને વિડીયો તમને બતાવું. મિત્રો, આ હિડમ્બા દેવી ટેમ્પલ માટે જવાની સીડીનો રસ્તો અહીંથી સ્ટાર્ટ થાય છે. તો મિત્રો, તમે થોડીક ચાલીને સીડી ચડીને જવું પડશે. બહુ ઝાઝી સીડી નથી ચડવાની આવતી, થોડીક જ સીડી ચડીને થોડુંક ચાલવાનું આવતું હોય છે. તો અમે આગળ વધી રહ્યા છીએ હિડમ્બા દેવી ટેમ્પલ તરફ. મિત્રો, બે બાજુ અહીંયા કાજુ અને બદામ પણ વેચાતા હોય છે. આ એક શિમલાનું ડોગી છે. મિત્રો, અહીંના ડોગી એકદમ રૂસાવાળા અને રાફા જેવા જોવા મળ્યા. અમે મંદિરે પહોંચી ગયા છીએ. તમને બાજુમાં ફોટો દેખાય તે ટાઈપનું મંદિર સ્નોફોલ થાય ત્યારે તે રીતના આખું મંદિર બરફથી ઢંકાયેલું હોય છે. અમે મંદિરે જઈને દર્શનની લાઈનમાં ઊભા રહી ગયા. મિત્રો, લાઈન પણ લાંબી હતી. મિત્રો, મંદિરની બહાર એક નવીન પ્રકારની વસ્તુ જોવા મળી કે જૂના અવશેષો, પૌરાણિક અવશેષો અમને જોવા મળ્યા. તે મંદિરની બહાર જ લાગેલા હતા. અમને જોઈને નવાણ લાગી કે આ અવશેષો શેના હશે, પણ એવું લાગ્યું કે અહીંના પ્રાણીના કદાચ હોઈ શકે, ખબર નથી કે શેના અવશેષો હોઈ શકે. તમે જુઓ કે આ રીતના સિંગવાળા. અને મિત્રો, અહીંની ડિઝાઇન એકદમ લાકડાથી એવી ડિઝાઇન કરેલી હતી કે તમને એમ થઈ જાય કે ના, આ ડિઝાઇન કઈ રીતના કરેલી હશે, તમે પણ વિચારતા રહી જશો. તે રીતના લાકડાથી આખું મઢેલું મંદિર છે અને લાકડાના જ પાયા છે. મિત્રો, લાકડાથી જ આખું મંદિર બનેલું છે. તમે જોઈ શકો છો. અહીંયા સાઈડમાં તમે જુઓ તો તમને સેલ્ફી પોઈન્ટ પણ જોવા મળશે. અહીંયા ફોટા પાડવા માટે અહીંયા ટુરિસ્ટો વધારે આવે છે. મિત્રો, આ મંદિરની બહારનો નજારો છે, તમે જોઈ શકો છો.
મિત્રો, અહીંયા ભેજવાળું વાતાવરણ અને સ્નોફોલ થાય છે. મિત્રો, અહીંયા સ્નોફોલ થાય ત્યારે એકદમ તમને નજારો કંઈક અલગ જ હોય છે. મિત્રો, નવાઈની વાત એ લાગી કે અહીંયા ભેજવાળું વાતાવરણ અને સ્નોફોલ થાય છે તો એ લાકડું એવું ને એવું હોય છે કેટલા વર્ષોથી, તેમાં કોઈ પણ અસર થઈ નથી લાકડા ઉપર. મિત્રો, શિમલામાં ટુરિઝમનું એક પોઈન્ટ હિડમ્બા દેવી ટેમ્પલ, અહીંયા માણસો વધારે આવે છે દર્શન કરવા. મિત્રો, અંદર ફોટોગ્રાફી એલાઉડ નથી, એના હિસાબે હું અંદરનો વિડીયો નથી બનાવી શક્યો. અહીંયા ફોટોગ્રાફીની અંદરની મનાઈ છે. મિત્રો, ચારેક કોર ઝાડવાથી ઘેરાયેલું આ મંદિર. અહીંયા મિત્રો તમે આવો તો અહીંનો નજારો જ કંઈક અલગ હોય છે અને અહીંનું વાતાવરણ પણ કંઈક અલગ જ દેખાય છે. મિત્રો, તમને જોવા મળશે મોટા મોટા પેડો. મિત્રો, ચારેક કોર અહીંયા ઝાડવા જ ઝાડવા લાગેલા છે. મિત્રો, અહીંયા ઠંડક પણ બહુ વધારે હતી, કેમ કે અહીંયા ઝાડવાના હિસાબે બહુ ઠંડુ વાતાવરણ હતું. હવે હું ત્યાંથી આગળ વધીશ. ઘટોત્કચના મંદિરે જવા માટેનો રસ્તો ત્યાંથી થોડોક જ આગળ છે, તો હું ચાલીને ઘટોત્કચના મંદિરે જઈશ અને તમને બતાવીશ. મિત્રો, ત્યાંથી ઘટોત્કચનું મંદિર થોડુંક જ આગું છે, બહુ દૂર નથી. મિત્રો, ઘટોત્કચ હિડમ્બા દેવી ટેમ્પલ જે આવેલું છે તેમનો પૌત્ર છે, તેમનું મંદિર આગળ આવે છે, તો હું ત્યાં ચાલીને જાઉં છું. થોડોક ઢાળવાળો રસ્તો હોય છે મિત્રો, એટલે ચડવામાં પણ તમને થોડોક થાક લાગે. અહીંયા ઢાળવાળો રસ્તો વધારે આવતો હોય છે. મોટાભાગનો અહીંયા ઢાળવાળો રસ્તો અહીંયા જોવા મળે છે. અહીંયા શિમલાના યાક છે મિત્રો, અહીંયા યાક ઉપર ચડીને ફોટા પણ પડાવી શકો છો તમે. આ શિમલાના યાક છે. આ ભાઈ પણ યાક પર બેસીને આવે છે. આ બીજું યાક છે. આ ઘટોત્કચ મંદિરની એન્ટ્રીનો ગેટ આવ્યો, અહીંયા લખેલું છે. તો હું આગળ વધીશ અહીંયા મંદિરે.
અહીંયા આગળ જતા અહીંયા રસ્તો પડે છે. અહીંયા વ્યૂ પોઈન્ટ એવું કંઈક લખેલું હતું. મિત્રો, ઘટોત્કચ મંદિર આવી ગયું છે. અહીંયા બહુ હું વિડીયો શૂટિંગ નથી કરી શક્યો, એના હિસાબે થોડુંક જ હું તમને સીન દેખાડીશ. આ અહીંયા જૂના અવશેષો પડ્યા છે. અહીંયા બાજુમાં મોટા બોર્ડથી ઘટોત્કચનો ઇતિહાસ લખેલો છે, તમે પુશ કરીને વાંચી શકશો. મિત્રો, હવે હું મંદિર તરફ પાછો રિટર્ન થાઉં છું. હું પાછો હવે જઈશ અને આગળ વધીશ. અહીંયા ઝાડવા બહુ ઊંચા જ તમને વધારે નજારો જોવા મળશે અને અહીંનું લોકેશન બેસ્ટમાં બેસ્ટ તમને જોવા મળે. ફોટોગ્રાફી માટે બેસ્ટ લોકેશન છે. હવે હું હરવે હરવે નીચે ઉતરીશ. આ મિત્રો હિડમ્બા દેવી ટેમ્પલ પહેલાં આવેલી બજાર છે. અહીંયા કોનવાળાની દુકાન છે. અમારી વેદીને કોન ખાવો હતો તો હજી ફર્સ્ટ પહેલાં જ ઓપન કરી હતી દુકાન
आइसक्रीम खाना है?
મોર્નિંગમાં, એટલે હજી તેને મશીન ફ્રીજમાં ઓલું આઈસ્ક્રીમ કરતાં વાર લાગે છે.
खाना है? चलो।
થોડીક વાર વેઇટ કરીને કોન અમારો રેડી થઈ ગયો છે. ત્યાંથી નહીં, ત્યાંથી નહીં, ત્યાંથી નહીં,
ના, મને અહીંથી ફટાફટ ખવાય.
એવું છે.
હાચું.
મિત્રો, અમે આગળ ચાલ્યા તો એક શિલાજીત વેચવાવાળા ભાઈ હતા, તે અમને શિલાજીત બતાવતા હતા. તેનો ઉપયોગ કઈ રીતના થાય તે ખબર નથી અમને. ત્યાં શિલાજીત વધારે પડતું વેચાતું હોય છે.
उसको गर्म करोगे ना, रियल रहेगा तो कभी जलेगा नहीं, मरेगा नहीं। जैसे अपना गेम निकलता ना वैसे पिघल जाएगा। पिघलने के बाद इसका 1 से लेके 10 में लाइन लो, लाइन क्रैक नहीं होगा बीच में से। और
એક ક્યાં કામ आता ભૈયા શીલા?
ये घुटनों में, कमर में दर्द नहीं बनता, डायबिटीज नहीं बनेगा इसके लेने से, कोलेस्ट्रॉल नहीं बनेगा, शरीर की स्टेमिना शक्ति के लिए आता है। ये इसकी पहचान है।
कितने का है?
ये तोले का रेट है सर, 120 रुपये तोला,
हाँ, 120 रुपये तोला।
ये कितना तोला? 10 ग्राम।
મિત્રો, અમે આગળ વધી રહ્યા તો તમને બાજુમાં સાઈડ બે બાજુ હોટલ જોવા મળશે. મિત્રો, અહીંયા Manali માં હોટલ વધારે હોય છે. તમને નોખા નોખા ભાવમાં હોટલો મળી જાય છે. થોડોક અહીંના ભાવમાં પણ ફેરફાર રહેતો હોય છે. મિત્રો, અહીંયા સિઝનમાં આવો સ્નોફોલ જ્યારે પડ્યો હોય ત્યારે અહીંનો હોટલનો ચાર્જ થોડોક વધારે થઈ જાય છે. ઓફ સિઝનમાં ઓછો હોય છે. તે રીતના અહીંયા હોટલનો ભાવ હોય છે. મિત્રો, હવે અમે થોડાક આગળ વધી રહ્યા છીએ. હવે અમારી ગાડી પાસે જઈએ છીએ. આ અમારા વેદુભૈયા અને બાબુડી આવી ગઈ છે. તેને નીચેથી જ કોન ખાધો, ઉપરથી કોન ખાધો નહીં. તે કોનની મજા લે છે ઠંડીમાં. અહીંયા અમારા યુગભૈયા પાણીપુરીની રેકડીએ પહોંચી ગયા છે. મિત્રો, અમારા યુગભૈયા ગમે ત્યાં પાણીપુરી હોય તે સ્કેન કરીને પહોંચી જાય છે. મિત્રો, અહીંયા પાણીપુરી 30 રૂપિયાની 8 પૂરી વેચાય છે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
અહીંયા નાના જાંબુ પણ વેચાતા હતા. અહીંયા જાંબુની મોજ સુનિલ કુમાર બાબુડી વેદિયાએ મજા માણી. મિત્રો, આજનો વ્લોગ અહીં પૂર્ણ કરીશું. હિડમ્બા દેવી ટેમ્પલનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, મારી ચેનલને 3D વ્લોગને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. આવજો, નેક્સ્ટ વિડીયો મળીશું.